સરકાર દાખલ થયેલી જમીનો છે, ઘણા લોકોનો કબજો છે. કોઈ સરકાર દાખલ થયેલી જગ્યા ઉપર કોઈ ખેતી કરી રહ્યું છે. આવી ઘણી બધી રીતે એ લોકો કબજો ભોગવી રહ્યા છે. કબજો ધરાવવાનું સૌથી પહેલું મૂળ કનેક્શન કયું એ તમારે શોધવું પડશે. ઘણીવાર ખેતીની જમીનની અંદર ઓગણીસો એકાવન બાવન પછી કોઈ ગણોતિયા દાખલ થયા હોય એ જગ્યા ઉપર અને એ જગ્યા ઉપર કબજો ત્યારથી ભોગવતા આવ્યા હોય, ચોક્કસપણે એમનું નામ પાણીપત્રકમાં દાખલ થયેલું હોવું જોઈએ, મેન્ડેટરી રિક્વાયરમેન્ટ છે. તો એ ગણોત ધારાની કલમ સિત્તેર બી મુજબની અરજી કરીને જમીનના કાયદેસરના ગણોતિયા સાબિત થવા માટે અરજી કરી, એનું પંચનામું કરી અને પણ જે લોકો એ જગ્યાનો કબજો ધરાવે છે એમનું નામ પણ પાણીપત્રકમાં ચાલતું નથી ને જૂના જમાનાના કોઈ મૌખિક કરારોના લીધે એ લોકો એ જગ્યા ઉપર કબજો ભોગવતા આવ્યા છે, ખેતી તરીકેનું કામકાજ કરતા આવ્યા છે અને એ અંગેની ખેતી અંગેની ઉપજ પણ મેળવતા આવ્યા છે. લોકો છે એમને ઘણી તકલીફ થશે પોતાનો કબજો પુરવાર કરવા માટે, તો એમણે નામદાર સિટી સિવિલ કોર્ટનો સહારો લેવો જોઈએ અને સરકારની અંદર એ જગ્યાની માગણી કરવી જોઈએ.